નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર લીલિયાથી અમારા રિપોર્ટર દીપક ભટ્ટ. લીલિયા મોટા ગ્રામ પંચાયતમાં છેલ્લા ઘણા સમયથી જન્મના દાખલા અંગે લીલિયાના અરજદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જન્મ નોંધણી અંગેના કોરા દાખલાઓના હોવાના કારણે તલાટી કમ મંત્રી દ્વારા નોંધ તો થઈ જાય છે, પરંતુ નોંધ થયા બાદ જે દાખલો કાઢી આપવામાં આવે છે તે દાખલો હાલ પૂરો થઈ ગયા હોવાના કારણે અરજદારોમાં ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે લીલિયા તાલુકાના દરજાનું ગામ છે, ત્યારે આવડા મોટા તાલુકાની અંદર જન્મ નોંધણી થયા બાદ લોકોને જન્મના દાખલા અંગેની આ સમસ્યા અત્યંત જરૂરી તો લોકોને રહેતી હોય છે. અવારનવાર લીલિયા ગ્રામ પંચાયતમાં લોકો જન્મની નોંધણી કરવા માટે આવતા હોય છે, ત્યારે જન્મ નોંધણી કરાવ્યા બાદ જે દાખલો મંત્રી દ્વારા આપવાનો હોય છે તે અંગે લોકોને ધર્મના ધક્કા થઈ રહ્યા છે. ત્યારે આ અંગે લીલિયા ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી ભગીરથ ગઢવીની મુલાકાત કરતા તેઓ કહે છે કે આ અંગેના મુદ્દાને અમે ધ્યાનમાં લઈએ.
સાહેબ, આપણે અહીંયા ગ્રામ પંચાયતની અંદર છેલ્લા ઘણા સમયથી જન્મના દાખલા અંગે અરજદારોને ધક્કા થાય છે ને દાખલાઓ આપણી પાસે અહીંયા છે નહીં, શું કહેશો?
હું તલાટી કમ મંત્રી, લીલિયા મોટા ગ્રામ પંચાયત. છેલ્લા ઘણા સમયથી ગ્રામ પંચાયત જન્મના દાખલા બાબતે અરજદારોને હેરાન થાય છે. તે બાબતે આપણે તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરેલ છે. ટૂંક સમયમાં દાખલા આવી જશે એવી સાહેબ દ્વારા સાંત્વના આપવામાં આવે છે.
તાલુકા વિકાસ અધિકારીને પણ અમે જાણ કરીએ છીએ. ત્યારબાદ લીલિયા તાલુકાના વિકાસ અધિકારી કિશોરભાઈ આચાર્યની મુલાકાત લેતા તેઓ જણાવી રહ્યા છે કે તેઓ આ પણ અંગે જિલ્લામાં રજૂઆત કરે છે, ત્યારે તો જિલ્લા ત્યારે તો જિલ્લામાંથી જો વહીવટી તકે જન્મ અંગેના દાખલાની લીલિયા મોટા ગ્રામ પંચાયતને ફાળવણી કરવામાં આવે તો લોકોને આ સમયમાં એટલી અત્યંત જરૂરિયાત રહેતી હોય છે કે દરેક જગ્યાએ જન્મ નોંધણી થયા બાદ જે દાખલો છે તે સરકારી કચેરીઓમાં જ પહેલાં રજૂ કરવા પડતા હોય છે. ત્યારે આવા સમયની અંદર લીલિયા મોટા તાલુકો છે અને આવા તાલુકાની અંદર જન્મના દાખલા હાલમાં ન હોવ ન હોવાનું તે અત્યંત ગેરવ્યાજબી કહેવાય અને અરજદારોને અવારનવાર આ દાખલાના અંગેના ધર્મના ધક્કાઓ રહ્યા છે રહ્યા કરે છે. જ્યારે ઉપરોક્ત આ અંગે તાત્કાલિક જિલ્લામાંથી જ જન્મના દાખલા લીલિયા ગ્રામ પંચાયતને ફાળવે તેવી લોક તેવી લોકોમાં માંગ ઉઠાવવામાં લીલિયા ગ્રામ પંચાયતને ફાળવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
સાહેબ, લીલિયા ગ્રામ પંચાયતની અંદર છેલ્લા ઘણા સમયથી જન્મના દાખલા અંગેનો અભાવ છે, શું કહેશો એ અંગે?
જન્મના અને મરણના દાખલા જિલ્લા કક્ષાએથી અત્રેને પૂરા પાડવામાં આવતા હોય છે અને જે દાખલાઓ આપવામાં આવે છે એ ખૂબ જ મર્યાદિત સંખ્યામાં આવે છે. આ બાબતે જિલ્લા કક્ષાએ અમે લેખિત પત્ર પણ પાઠવી દીધો છે અને વાર્ષિક જરૂરિયાત મુજબ જે તે ગ્રામ પંચાયતને દાખલા મળે તેવી રજૂઆતો પણ કરેલ છે. આ બાબતે જિલ્લા કક્ષાએ સંપર્ક સાધતા પોઝિટિવ વાતો મળેલ છે અને જિલ્લા કક્ષાએથી મળેલ માહિતી અનુસાર ટૂંક સમયમાં જરૂરિયાત અનુસારની દાખલાની સ્ટેશનરી અત્રેના તાલુકાને પૂરી પાડવામાં આવશે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.